કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે એક સારું પુસ્તક આપણું જીવન બદલી શકે છે. આ જ વાતને સુવિચાર તરીકે શ્રી ઈપી વિપિલે ખૂબ સરસ રીતે લખ્યું છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે વાંચન, રીડિંગ. પુસ્તકો સમયના વિશાળ સાગરમાં ઊભી કરવામાં આવેલી દીવાદાંડી સમાન છે. મારા મિત્રો, વાત ખૂબ જ ઊંડી છે ને એટલી જ મહત્વની છે. અહીંયા શ્રી ઈપી વિપિલ સાહેબ સમયનો અને વાંચનનું ખૂબ મહત્વ દર્શાવી રહ્યા છે. મારા મિત્રો, જો આપણે આપણો સમય કોઈ ખરાબ કામ કરવામાં અથવા એમનેમ જ જો પસાર કરતા હોઈએ તો એવું સમજવું જરૂરી છે કે આપણે આપણું જીવન પણ એવી જ રીતે ખરાબ અથવા જસ્ટ પસાર કરી રહ્યા છીએ. અને આ ઉપરાંત જ્યારે મિત્રો આપણે કંઈક કામ કરવાનો પ્રયાસ કરતા હોઈએ અને એવા સમયે જો આપણને ચારે બાજુએથી હતાશા, નિરાશા ઘેરીને ઊભી રહે, આવા સમયે આપણને શું કરવું તે સૂઝતું ના હોય અને તે જ સમયે જો આપણા હાથમાં એક સરસ પુસ્તક આવે જે પ્રેરણાથી ભરેલું હોય અને આ પુસ્તક વાંચ્યા પછી આપણને આપણી હતાશામાંથી, નિરાશામાંથી બહાર નીકળવાનો રસ્તો મળી શકતો હોય, તો એવું કહી શકાય કે આ પુસ્તક જ આપણું જીવન બનાવી શકે છે. વાત એવી છે કે જ્યારે આપણે ખૂબ મોટા અંધારામાં ફસાઈ ગયા હોઈએ, આપણને કંઈ દેખાતું ના હોય અને તેવામાં એક નાનકડો દીવો જેની વાટ ધીરે ધીરે સળગતી હોય અને એનો નાનકડો જે પ્રકાશ આપણી પર પડતો હોય અને પ્રકાશના હિસાબે આપણને બહાર નીકળવાનો રસ્તો મળે, બસ એવો જ અનુભવ આપણને પુસ્તક વાંચતા થતો હોય છે. એટલે મારા મિત્રો, જ્યારે આપણે હતાશા, નિરાશા, નિરા એ બધી નકારાત્મક વસ્તુઓથી ઘેરાઈ ગયા હોઈએ, આપણને સૂઝતું ના હોય, આપણને સારા અને ખોટાનો ભેદ ના સમજાતો હોય, આપણે આગળ શું કરી શકીએ તે સમજી ના શકતા હોઈએ, ત્યારે વાંચન જ આપણું જીવન બનાવી શકે છે, બચાવી શકે છે. તો બસ મારા મિત્રો, આપણે આજથી આવા સારા પુસ્તકો વાંચવાનું નિર્ધાર કરવો જોઈએ, સારા પુસ્તકો વાંચવાનો પ્રયાસ કરવો જોઈએ. સારા પુસ્તકો વાંચીને, તેને સમજીને, આપણા હૃદયમાં ઉતારીને, તેની પર કામ કરવાનું નક્કી કરીને આપણે આપણું જીવન બનાવવું જોઈએ. અને આ બનેલું જીવન, આ સુધરેલું જીવન આપણને આપણા લક્ષ્ય સુધી પહોંચવામાં મદદ કરી શકશે. Thank you.